જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે અમે બહાર જતા હતા તો વચ્ચે પાણી પીવા ઊભા રહ્યા હતા, તો ત્યાં મને આ ઝાડ અને ફળ દેખાયું. તો તમે જોઈ શકો છો કેટલું મોટું ઝાડ છે અને કેટલા બધા ફળ લાગેલા છે. તો ફ્રેન્ડ્સ, આને અમે ઓકલવો કહીએ છીએ. તો ઓકલવાનું ઝાડ અને તેના ફળ તમને દેખાઈ રહ્યા હશે, એકદમ લાલ લાલ. તો આ ઝાડ ખૂબ જ મોટું થયેલું છે, જે રસ્તાની સાઈડમાં છે એટલે મને દેખાઈ ગયું. અત્યારે તો ખાસ જોવા નથી મળતું. આ ડુંગરાળ વિસ્તાર કે પછી વેરાન વિસ્તારની અંદર જાતે ઉગી નીકળતું હોય છે. તો આજે આપણે તે ખાવાના છીએ. તો કદાચ તમે ખાધ્યું હશે અને તમે કદાચ અલગ નામથી ઓળખતા હશો, તો તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હું નજીકથી તમને ઓકલવા બતાવી દઉં. તો આ રીતના પાકતા હોય છે. અત્યારે તે બિલકુલ લીચી જેવા દેખાઈ રહ્યા છે. તો કાચા ઓકલવા આ રીતના હોય છે, બિલકુલ ગ્રીન. પાક્યા પછી તે લાલ થતા હોય છે. તો ઓકલવા કઈ રીતે ખાવા તે પણ હું તમને બતાવીશ. તો અત્યારે તો આ ફળ ખાસ ખાતા નથી, પણ ચોમાસાની શરૂઆતની અંદર આ ફળ પાકતું હોય છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે આ રીતે ઓકલવા ખાધા છે કે નહીં તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જે સિઝનની અંદર જે ફળ લાગતું હોય છે તે ખૂબ જ હેલ્ધી અને વિટામિન્સથી ભરપૂર હોય છે, એટલે તે ટાઈમે ખાઈ લેવું જોઈએ. તો મેં ઘણા બધા ઓકલવા વીણી લીધા છે. તો અત્યારે હું પહેલાં આ રીતે ઓકલવાને ધોઈ લઉં છું, કેમ કે તે રસ્તા પર લાગેલા છે એટલે ઉપરથી થોડું ધૂળ જેવું ચોટેલું હોય છે. ઓકલવાની અંદર જે ઉપરનો લાલ ભાગ હોય છે તેને આપણે અલગ કરવાનો હોય છે. તો તે ઉપરનું છાલ હોય છે, તો અંદરથી તમને વ્હાઈટ એકદમ જેલી જેવું દેખાઈ રહ્યું હશે, તે આપણે ખાવાનું હોય છે. તો તેનો ટેસ્ટ ખૂબ જ મીઠો આવતો હોય છે. તો આ રીતે જેલી જેવું ખાધા પછી તેની અંદરથી ઠળિયો પણ નીકળતો હોય છે. તો વચ્ચેનો ભાગ ખાઈ આપણે ઠળિયાને અલગ કરવાનો હોય છે. તો અત્યારે તો સિઝન છે એટલે ઘણા બધા આ રીતે લાગતા હોય છે અને ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે તમે એકવાર ખાશો તો તમને સ્વાદ દાઢે રહી જશે. તો મેં ખાધા પછી તમે જોઈ શકો છો ઠળિયો અલગ કરી લીધો છે. તો આ રીતે ઓકલવું ખવાતું હોય છે અને ખાવામાં સુપર ટેસ્ટી લાગે છે. જો તમે ઓકલવું ખાધું હોય અને તમે તેને કયા નામથી ઓળખો છો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આજનો આ મિની વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને પેજને ફોલો કરો.